नमस्कार, मैं doctor T M Omkar, I S R P C news में आपका स्वागत है।
દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું દિનેશ બાબરિયા. મિત્રો, આપને હું બતાવીશ નવા સમાચાર. પાલીતાણા તાલુકાના દલિત સમાજ દ્વારા જૂનાગઢની ઘટનાના મામલે પાલીતાણા તાલુકાના કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હા, તો દલિત સમાજ માટે થતા અન્યાય અન્યાય અને અત્યાચારો માટે આજે દલિત સમાજના ભાઈઓ કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે. તો આપણે પૂછ્યું બોબીભાઈને, બોબીભાઈ શું છે?
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ બોબીભાઈ છે, પાલીતાણા. આજે જુનાગઢમાં તારીખ ત્રીસ બે ત્રીસ પાંચના રોજે જે સંજયભાઈ ઉપર હુમલો કરવામાં જે આવ્યો છે, જે ગણેશ જે ગીતાબા જાડેજા છે એનો દીકરો જે છે એને એને મોડી રાતે લઈ જઈ અને નિર્વસ કરી અને જે અને ઢોર મારવામાં આવ્યો મારવામાં આવ્યો છે, એના અનુસંધાને અમે પાલીતાણા દલિત સમાજ ભેગા થઈને આવા અન્ય સમાજ ઉપર, દલિત સમાજ ઉપર નહીં પણ અન્ય સમાજ ઉપર આવા કોઈ માથાભારે તત્વો આવું કૃત્ય ના કરે તેના ભાગરૂપે અમે રાજ્યપાલને અહીંયા કલેક્ટર ઓફિસ સાહેબને આવેદનપત્ર દેવા આવી છીએ. મારી સાથે રાજુભાઈ, ગોવિંદભાઈ, વિનુભાઈ અને આજુબાજુના ગ્રામ્યમાંથી દલિત સમાજના લોકો સાથે રહી અને આવેદનપત્ર અમે આપીએ છીએ અને આ જે દલિત ઉપર અત્યાચાર અટકે એના માટે એવા એવા ભાવથી અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ. બોલવું છે તમારે?
ના ના ના, એક ઇન્ટરવ્યુ આવી ગયેલું, બસ બે નો લેવાય. હાલ્યો બાપુ.